આગામી લોકસભા ચૂંટણી સંદર્ભે ડભોઈ પોલીસ અને બીએસએફની પ્લાટુનની ટીમ સાથે તાલુકાના કાયાવરોહણ, કુંઢેલા, થુવાવી અને ડભોઈ નગરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીના પડઘમ શરૂ થઈ ચૂક્યા છે. સરકારી તંત્ર, રાજકીય પક્ષો તથા કાયદો અને સુરક્ષાની વ્યવસ્થા સંભાળતા પોલીસ તંત્ર દ્વારા પણ ઝડપી સલાક વ્યવસ્થા યોજાઈ રહી છે. છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવેલા ડભોઈ મત વિસ્તારના તાલુકાના કાયાવરોહણ, કુંઢેલા, થુવાવી અને ડભોઈ નગરના 4 કિલોમીટરની અંદરના આજરોજ બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફની એક પ્લાટૂન બે અધિકારીઓ સાથે આવી પહોંચતા ડભોઈ નગર અને તાલુકામાં ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ એસજે વાઘેલા તથા પીએસઆઈઓ અને પોલીસ જવાનો વગેરેની હાજરીમાં જવાનોએ તાલુકાના કેટલાક ગામો અને નગરના 4 કિલોમીટરની અંદરના વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી.
ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ તાલુકા અને ડભોઈ ટાઉન, જેમાં આગામી લોકસભા 2024ના ક્રિટિકલ બૂથ બિલ્ડિંગ અને સેન્સિટિવ વિસ્તારોમાં ડભોઈ પોલીસના 60 એક જવાન, ત્રણ અધિકારી તથા બીએસએફની ટુકડી, જેમાં 50 એક જવાન, એમના બે અધિકારી સાથે એમ કરીને 100થી 110 જવાનોએ ભેગા થઈ અને ડભોઈ તાલુકાના કારવણ, થુવાવી, કુંઢેલા ગામે સવારે ક્રિટિકલ બૂથ બિલ્ડિંગની વિઝિટ કરેલી તથા ફૂટ પેટ્રોલિંગ કરેલું. અને આ આજે સાંજે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડભોઈ ડિવિઝન શ્રી આકાશ પટેલ સાહેબના અધ્યક્ષતામાં આજરોજ ડભોઈ ટાઉનના તમામ સેન્સિટિવ વિસ્તારો અને તમામ ચારે દરવાજાની વચ્ચે પેટ્રોલિંગ કરી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ, જેમાં 110 જેટલા જવાનો બીએસએફ અને પોલીસના જવાનો હાજર હતા. આ જે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું તેનો મુખ્ય ઉદ્દેશ લોકસભાની 2024ની ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને તે સંદર્ભે સેન્સિટિવ તમામ જગ્યાઓ, સોસાયટીઓનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે.